આ વળી શાનો લોટ છે પાછો આ?
ચોખાનો ઝીણો લોટ છે, જેમાંથી ફૂલ ચકરી બનાવવાની છે. ફૂલ ચકરી એટલે ખેરાવડી કહેવાય છે, કે નાની નાની વડી, અને જ્યારે તળીએ ત્યારે બહુ મોટી થાય, પણ એની સરસ મજાની ટીપ.
1 કપ ચોખાનો ઝીણો લોટ લેવાનો છે. 2 કપ પાણી લઈ અને મિક્સ કરી લઈએ છીએ. આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. બીજા 4 કપ પાણી ઉમેરી દઈએ છીએ. એક કપમાં ટોટલ 6 કપ પાણી ઉમેરી બરોબર મિક્સ કરી 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન પાપડખાર. પાપડખાર વધારે ઉમેરવાનો નથી, વધારે ઉમેરશો તો વડી તળશો ત્યારે લાલ થઈ જશે. 1/4 ટીસ્પૂન જીરા પાવડર, 1 ટેબલ સ્પૂન વાટેલા મરચા. તમે આદુ અને અજમો ભાવતા હોય તો એ પણ ઉમેરી શકો છો. ટીપ 1, આને 15 મિનિટ રેસ્ટ આપો. 15 મિનિટ પછી ગેસ ઉપર મૂકી સતત હલાવતા રહો. 5થી 7 મિનિટમાં આ મિશ્રણ એકદમ ગાઢું થવા માંડશે. આવું ગાઢું થાય એટલે ફરીથી એને 1 કલાક માટે રેસ્ટ આપો. ગેસ બંધ કરી દેવાનો છે. આવી રીતે તમે કલાક રેસ્ટ આપશો તો તમારે હલાવવું પણ નહીં પડે અને જોઈ શકો છો કે લોટ મોટાભાગનો ફૂલી ગયો છે. ફરીથી એને ગેસ પર મૂકી બબલ્સ થાય એટલે ગેસ બંધ કરી રેસ્ટ આપો. તમારું ખીરું વડી પાડવા લાયક થઈ જશે. વાટકીમાં પાણી લઈ હાથ બોળી અને જે સાઇઝની વડી ખાવી હોય એ પ્રમાણે ઉતારી લેવાની છે. વડી બનાવતી વખતે હંમેશા પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરવાનો. ડાયરેક્ટ સનલાઇટમાં એને સૂકવી દેવાની છે. સુકાઈ જાય એટલે એને સ્ટોર કરી ગમે ત્યારે તમે એને તળીને મજા માણી શકો છો. એકદમ વ્હાઈટ અને
પોચી બનશે. Thank you.